રામ રામ સીતારામ, મજામાં બધાય? ખાસ બધા લાઈક આપજો, સબસ્ક્રાઈબર કરજો. આવજે ને રાજુ મેં હે
એ આવે છે.
એ
હમ ઘણો આવે છે, ઘણો
કીણું એતું હાસો પડીએ કે રાજુ નું
ઘણો આવે છે, ઘણો.
કેટલો કાંઈ હતું? હે એ અહીંયા તો બહુ હોય હો ન.
અચ્છા જબ પરેશ તો પરેશ તો સીતારામ રામ રામ કેતા સીતારામ.
આપણે પવન ટાટો આવ્યો પણ વરસાદ નો આવ્યો ન તો હે આવે છે હે નહીં આવે ક્યાં છે?
નહીં આવે, આવી છે, આવી છે.
હા, એ કરા ઠોકો દેખાય વરસે એવું આપણી વાત આવે છે ને તું નરાજ્યો. આપણે બધા ઢોરને ફેરવી લીધા, મેં તો આવ્યો નહીં, ખાલી પવન આવ્યો હતો સાવકો, પવન બહુ આવ્યો હતો. આ તાલપત્રીને હા ઉડાડે લીધા. અટાણે જો આમનો ગાજે આપણે જો આટલી વાવી કમ્પ્લીટ દેખાવા માંડી હવે. આ જો ગમણ હળેરાટી દેખાડાણે આવે છે લગભગ બધી થાય એટલે સિસ્ટમ સારી બતાડે.
પવન બહુ મળ્યો હતો ને એટલે ઉપાડે નાખી દીધો આ સાઈડમાં.